જય લુઈ બ્રેલ બધાને. નમસ્કાર દોસ્તો, Ppsk Morbi Vlogમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં મનુભાઈને વલ્લભભાઈ લીખિયાની દીકરીઓ અને એમના બહેનોને બધા પધાર્યા છે. વલ્લભભાઈનું અવસાન થયું તે નિમિત્તે સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને ભોજન કરાવવા માટે આવ્યા છે. તેમના પાછળ એમના પરિવાર સાથે વાત કરતા જાણવા મળ્યું કે વલ્લભભાઈએ એવી જિંદગી જીવી છે કે એમના જીવનમાંથી આપણે સૌએ પ્રેરણા લેવા જોગ છે. એ જરૂરિયાતમંદોને ખૂબ મદદરૂપ થયા છે, ગરીબોની ખૂબ સેવા કરી છે. તેમના ગામથી લઈને કે આપણું મોરબી જિલ્લામાં પણ સેવાકીય પ્રવૃત્તિમાં એમનું નામ હોય તો એમનું અવસાન થયું તે પાછળ તેમના પરિવાર વતી આજે સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને ભોજન કરાવવામાં આવી રહ્યું છે. તો આજના દિવસે આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત એ દિવ્ય આત્માને પોતાના સાનિધ્યમાં વસાવે, એ જીવને શિવ સુધી પહોંચાડે અને એ દિવ્ય આત્મા જ્યાં ક્યાંય પણ હોય ત્યાંથી આજે તેમના બહેનો દીકરીઓ ઉપર તેમનો આશીષ વરસાવી રહ્યો હશે, કારણ કે તેમના પાછળ તેમના જ ચીલે ચાલીને એ જે સેવાકીય પ્રવૃત્તિ કરતા હતા એ જ ચીલે ચાલીને એમના બહેનો દીકરીઓ તરફથી આજે સેવાનું આવું સરસ અવિરત કાર્ય થઈ રહ્યું છે. ત્યારે એ દિવ્ય આત્મા ચોક્કસ જ્યાં પણ ક્યાંય હશે ત્યાંથી પૂરા પરિવાર ઉપર પોતાના આશીષ વરસાવી રહ્યો હશે. આજનું મેનુ છે મિક્સ ભજીયા, બે જાતની ચટણી, મોતીચૂરના લાડુ, છાશ. દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા 12 વર્ષથી કાર્યરત છે. ત્યારે અમે આ વિડીયોના માધ્યમથી આપને અમારી સંસ્થાની મુલાકાત લેવાનું આમંત્રણ પાઠવીએ છીએ. અમારું એડ્રેસ છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર, રાષ્ટ્રીય સેવા મંડળ મોરબી, pragnachakshu punar vasan seva kendra સંકુલ 1. અમારું બીજું સંકુલ છે લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ, આર્યવ્રત સ્કૂલની બાજુમાં, ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી pragnachakshu punar vasan seva kendra સંકુલ 2, જેનું હાલ નિર્માણ કાર્ય ચાલુ છે. સંસ્થાને આ કાર્ય માટે સમાજના સાથ સહકારની ખૂબ જ જરૂર છે. સંસ્થા 100% સમાજ ઉપર ચાલતી હોય તથા સમાજના સાથ સહકારથી જે કાંઈ પણ કરીએ છીએ તે કરીએ છીએ. તો આપ સર્વેને નમ્ર વિનંતી મોરબીવાસીઓને કે મોરબીના આંગણે સેવાનો આવો અવિરત યજ્ઞ ચાલી રહ્યો હોય ત્યારે આપણે સૌ આ યજ્ઞમાં જોડાઈ અંધજનોના વિકાસ અર્થે આપણું કિંમતી અને અમૂલ્ય યોગદાન આપી અને આ સેવાના કાર્યમાં સહભાગી બનીએ. દોસ્તો, સાથે સાથે બીજું એ પણ જણાવવાનું કે સંસ્થા અંધજનોના લાભાર્થે શિયાળાની સિઝનમાં અડદિયાનું વિતરણ પણ કરતી હોય છે. તો આ વખતે પણ અડદિયાનું વિતરણ ચાલુ થઈ ગયું છે. આપ ડિસ્ક્રિપ્શનમાં અમારો કોન્ટેક નંબર આપેલો છે, એ નંબર પર કોન્ટેક કરીને આપનો અડદિયાનો ઓર્ડર નોંધાવી શકો છો. દોસ્તો, ગેરંટી આપીએ છીએ કે ચોખા ઘીમાં અને ડ્રાય ફ્રૂટથી ભરપૂર અડદિયા માત્ર 400 રૂપિયામાં 1 કિલો, 1 કિલોના 400 રૂપિયા ભાવ આપણે રાખેલ છે. તો જે કોઈને પણ અડદિયા લેવા હોય અને અડદિયાનો સ્વાદ માણવો હોય તે અમારો સંપર્ક કરજો. તો દોસ્તો, આજના દિવસે ફરી ફરી આપણે કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત એ દિવ્ય આત્માને પોતાના સાનિધ્યમાં વસાવે અને આજના દિવસે આ પરિવાર સંસ્થામાં રહેતા નેત્રહીનોને ભોજન કરાવવા માટે આવ્યો છે ત્યારે સંસ્થા પરિવાર વતી પણ પૂરા પરિવારનો હૃદયથી આભાર માનતા આજના વિડીયોમાં બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલ PPSK મોરબીને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઇક કરો, અમારી આ માહિતીને મોરબીના ઘર ઘર અને જન જન સુધી પહોંચાડવામાં અમારી મદદ કરો. તો દોસ્તો, ફરી મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.